નર્મદા નદીને કાંઠે આવેલ કબીરવડનું નામ તો તમે સાંભળ્યું જ હશે અથવા તો તમે તેને જોયો પણ હશે. આવો જ એક વડ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના kantharpura ગામે પણ આવેલો છે. આ વડની ઉંમર આશરે પાંચસો વર્ષ હોવાનું મનાય છે તથા એવી પણ લોક માન્યતા છે કે આ વડની નીચે એક વાવ પણ આવેલી છે. આ વડની વચ્ચે જ એક મહાકાળી માતાજીનું મંદિર પણ છે. આ મંદિરમાં મહાકાળી માતાજીની બે મૂર્તિઓ સ્થાપિત છે, જેમાંથી એક મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી તથા એક મૂર્તિ સ્થાપિત છે. આ વડ અત્યારે એટલો બધો મોટો થઈ ગયો છે કે તમે જો વડની નીચે ઊભા રહો તો તમને એમ જ લાગે કે તમે કોઈ જંગલમાં ઊભા છો.
અહીંયાના લોકોની એવી માન્યતા છે કે તમે આ વડની કોઈ પણ ડાળી કાપી શકતા નથી અને જો કોઈ વ્યક્તિ ડાળી કાપે તો એને કોઈને કોઈ વિઘ્ન જરૂર આવે છે. આ માન્યતાને લીધે આજુબાજુના ખેતરના ખેડૂતો પણ પોતાના ખેતર સુધી વિસ્તરેલી ડાળીઓ કાપતા નથી, જેથી કરીને આ વડ દિવસે ને દિવસે મોટો ને મોટો જ થતો જાય છે. kantharpura ગામ ગાંધીનગરથી ત્રીસ કિલોમીટર, અમદાવાદથી પચાસ કિલોમીટર અને હિંમતનગરથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. જો તમે ગાંધીનગરની આજુબાજુ અથવા અમદાવાદ હિંમતનગરની આજુબાજુ રહેતા હો અથવા તો આ બાજુથી પસાર થતા હો તો જરૂરથી આ સ્થળની મુલાકાત લેવી. તો આ હતી કંથારપુર ગામની માહિતી. ફરી મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.